નમસ્કાર મિત્રો. મિત્રો, બે હજાર પચીસમાં મિથુન રાશિના જાતકો માટે રાહુ અને કેતુની શું અસર થવાની છે સવિસ્તાર સાથે આજે ચર્ચા કરવા જઈ રહ્યા છે. રાહુ અને કેતુ બંને ગ્રહો છાયા ગ્રહ માનવામાં આવે છે, પણ એનો પ્રભાવ જીવનમાં ખૂબ જ પડે છે. રાહુ અને કેતુ બંને ગ્રહો છે એ વક્રી ચાલે છે. એક ભાવમાં એક રાશિમાં દોઢ વર્ષ રહે છે. આપની mithun rashi હોય તો આ વિડીયો સંપૂર્ણપણે જરૂર સાંભળજો. આપના જીવનમાં શું પરિવર્તન આવશે, શું થઈ રહ્યું છે એ ગોચરના ગ્રહો અનુસાર સવિસ્તાર આપણે ચર્ચા કરશું. મિત્રો, સૌથી પહેલા અત્યારે જે રાહુ અને કેતુની સ્થિતિ છે ગોચર ગ્રહો પ્રમાણે રાહુ આપના એમ કહી શકાય કે દશમ ભાવમાં છે અને કેતુ આપના ચતુર્થ ભાવમાં, ચોથા ભાવમાં છે. દશમ ભાવ છે એ કેરિયરનો છે, કર્મનો છે, પિતાનો છે. જે નવમ ભાવ જ્યોતિષની દ્રષ્ટિએ માનવામાં આવે છે પિતાનો, એમ દશમ ભાવને પણ પિતાનો ભાવ માનવામાં આવે છે. અને ચતુર્થ ભાવ છે એ મિલકતનો છે, સ્થાવરનો છે, સાથે જીવનની અંદર ભૌતિક સંપત્તિનો પણ સુખ ભાવ માનવામાં આવે છે. ચોથા ભાવથી માતાનું સુખ જોઈ શકાય છે. અને રાહુનું રાશિ પરિવર્તન જે થવાનું છે એ પંદર મે પછી થવાનું છે, એટલે પંદર મે થી થવાનું છે. હવે અત્યારની સ્થિતિ આપણે જોઈએ તો રાહુ છે એ આપના દસમ ભાવમાં છે. પંદર મે પહેલા આપના જીવનમાં અવશ્ય આપ પરિવર્તન કરશો. પછી નોકરી હોય તોય ભલે, કેરિયર હોય તોય ભલે, અથવા આપના મકાનમાં પણ આ પરિવર્તન કરવાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. કેમ કે કેતુ છે આપના ચતુર્થ ભાવમાં છે અને ચોથો ભાવ મિલકતનો, મકાનનો ગણવામાં આવે છે. આપ જરૂર આ સમયની અંદર પરિવર્તન કરવાના યોગ નિર્માણ થશે. પછી નાનું મકાન લ્યો અથવા મોટું મકાન લ્યો. સાથે બે વાતની આપણે સાવધાની રાખવી પણ ખૂબ જરૂરી છે. એક તો કેતુ ચતુર્થ ભાવમાં છે તો માતાને નાની નાની બીમારીથી આપ પરેશાન ન થાવ, હેરાન ન થાવ, એ ખાસ કરીને સાવધાની રાખવી. માતા સાથે અને પિતા સાથે આપના મતભેદ ન થાય એની કાળજી લેવાનો સમય છે. કેમ કે પંદર મે પછી રાશિ પરિવર્તન થશે, તે પહેલાનો સમય આપણે સાવધાની લાભને બંને ચર્ચા કરશું. સાથે માતાની જીવનની ચિંતા વધશે, એ નાની નાની બાબતમાં વિવાદ પણ થઈ શકે છે, નાની નાની બાબતમાં ચિંતા પણ કરી શકે છે, એટલે આપને કાળજીપૂર્વક આગળ વધવાની જરૂર પડી શકે છે.
રાહુ ને કેતુ બંને ગ્રહો છે એ પાપ ગ્રહ પણ માનવામાં આવે છે. રાહુ ને કેતુ બંને જેને રહસ્યના ગ્રહો પણ માનવામાં આવે છે. રાહુ ને કેતુ છે એ સંગત દોષના પણ કારક ગ્રહો માનવામાં આવે છે. એટલે ખાસ કરીને પંદર મે પહેલા આપના જીવનમાં આ પરિવર્તન આવવાની સંભાવના ખૂબ વધી જશે. સાથે આપની જન્મ કુંડલીમાં રાહુ ને કેતુ કઈ સ્થિતિમાં છે, કયા ભાવમાં છે, કઈ રાશિમાં છે એ પણ જોવું ખૂબ જરૂરી છે. જે પણ ચર્ચા કરીએ છીએ એ ચંદ્ર રાશિના આધાર ઉપર કરીએ છીએ. સાથે આપણે અત્યારના ગોચર ગ્રહોની સ્થિતિ સાથે ચર્ચા કરીએ છીએ. જો આપને આપની જન્મ કુંડલી વિશે જાણવું હોય તો અહીં નંબર દેવામાં આવ્યા છે. એ નંબરમાં સવારે દસ વાગ્યાથી લઈ બપોરના એક વાગ્યા સુધી આપ સંપર્ક સાધી શકો છો, કોલ કરી શકો છો, આપની એપોઇન્ટમેન્ટ નોંધાવી શકો છો. સાંજે પાંચ વાગ્યાથી લઈ અને રાત્રે નવ વાગ્યા સુધી આપ કોલ કરી શકો છો, આપની એપોઇન્ટમેન્ટ નોંધાવી શકો છો. આપની જન્મકુંડલી વિશે આપને દેખાડવામાં આવશે, કહેવામાં આવશે. જે જન્મકુંડલી બતાવવાની દક્ષિણા છે એ પાંચસો રૂપિયા છે. સાથે આપને જન્મકુંડલી પીડીએફના માધ્યમથી જોતી હોય, જેમાં દરેક વિશેષ ઉપાયો લખ્યા હોય છે, જન્મકુંડલી આપને બનાવીને મોકલવામાં આવશે, એની દક્ષિણા છે અગિયારસો રૂપિયા. અહીંયા ગૂગલ પે નંબર દેવામાં આવ્યા છે. આ નંબરમાં આપ દક્ષિણા મોકલી આપશો, આપને કુંડલી મોકલવામાં આવશે, આપને સમય દેવામાં આવશે અને પછી વિશેષ ચર્ચા કરવામાં આવશે. આપની કુંડલી પ્રમાણે આપના જે પણ પ્રશ્નો હશે એના શાસ્ત્રોક્ત ઉપાય બતાવવામાં આવશે. કયા ગ્રહોની કઈ પૂજા કરવી જેનાથી આપના જીવનમાં એક ગ્રહો શુભ ફળની પ્રાપ્તિ કરાવે, આપનું જીવન સુખમય, આનંદમય, પ્રગતિમય બની શકે. સાથે આપના સરળ ઉપાય પણ બતાવવામાં આવશે જે આપ કરી શકો અને જેનાથી પણ આપના ગ્રહો પણ શુભ ફળની પ્રાપ્તિ કરાવી શકે. મિત્રો, હવે પંદર મે પછી રાહુ ને કેતુનું પરિવર્તન થશે તો આપના જીવનમાં શું પરિવર્તન આવશે? પણ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે, વિશેષ ચર્ચા કરીએ તે પહેલા મિત્રો, પહેલી વખત આ વિડીયો જોઈ રહ્યા હો, આ પહેલી વખત આ ચેનલ જોઈ રહ્યા હો તો અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આ વિડીયો તમને પસંદ આવે તો જરૂર ને જરૂર લાઈક કરજો, શેર કરજો. સાથે આપની જન્મ કુંડલીમાં રાહુ અને કેતુ કયા ભાવમાં છે કોમેન્ટ્સ બોક્સમાં અવશ્ય લખજો. સાથે દરેક રાશિઓને શું સાવધાની રાખવી એક એક રાશિ પ્રમાણે આપને કહેવામાં આવશે. આજે મિથુન રાશિની ચર્ચા કરીએ છીએ. બારે બાર રાશિઓની આપણે વિશેષ રાહુ કેતુની ચર્ચા કરતા રહેશું કે બે હજાર પચીસમાં આપને શું ફળ આપશે. જ્યારે રાશિ પરિવર્તન થશે ત્યારે ખાસ કરીને રાહુ છે એ નવમ ભાવમાં આવશે અને કેતુ છે એ તૃતીય ભાવમાં આવશે. તૃતીય ભાવ છે એ ભાઈ બહેનનો છે, સાહસનો છે.
નવમ ભાવ છે ભાગ્યનો છે. હવે આપણે અત્યાર સુધી જે ફળ મળતું હતું એમાં શું પરિવર્તન આવશે? તો કે આપને કોઈ પણ નવું સાહસ કરો તે પેલા ખૂબ સંભાળીને રહેવું જરૂરી છે. સાથે આપને ઓનલાઈન ફાયદો થશે. ઓનલાઈન આપ કોઈ બિઝનેસ કરો છો, ઓનલાઈનમાં કોઈ નોકરી કરો છો, તો કેતુ તૃતીય ભાવમાં આવવાથી આપને એમાં ફાયદા થવાનું, બિઝનેસ વધવાની ખૂબ સંભાવના વધી જાય છે. ભાઈ બહેન સાથે આપના જે પણ સંબંધો હોય તેમાં વિવાદમાં ન પડવું જોઈએ, એકબીજાને સમજીને ચાલવું જોઈએ. સાથે રાહુ છે એ નવમ ભાવમાં આવશે તો પિતા તરફથી આપને ખાસ કરીને કોઈના વિચારોમાં ન આવવું, સમજી વિચારીને નિર્ણય કરવો જોઈએ. પિતા સાથે કોઈ પણ જાતના વિવાદ ન કરવા જોઈએ. આપને રાહુને કેતુ છે એ મહેનત કરાવશે. મહેનત કરવા છતાં આપને જે ભાગ્યમાં આપની આશા હોય એ મળવાની સંભાવના ઘટશે, પણ નિરાશ થવાની જરૂર નથી. જીવનમાં કર્મ કરવાથી જ હર હંમેશા આપણા જીવનમાં ગ્રહો સુફળની પ્રાપ્તિ કરાવે અને મહેનત કરવાથી એ સફળતાની ચાવી આપી શકે. એટલે ગભરાવાની જરૂર નથી, ચિંતા કરવાની જરૂર નથી, પણ કર્મ કરવું ખૂબ જરૂરી છે. ગ્રહોનો પ્રભાવ પણ આપણા ઉપર પડે છે. સાથે રાહુને કેતુનું રાશિ પરિવર્તન થયા પછી સંગત દોષમાં ના આવવું જોઈએ. સંગત દોષમાં આવવાથી આપના જીવનમાં જે માન સન્માન મળ્યું હશે એ માન સન્માન આપનું ઓછું થશે. સાથે જ્યાં સુધી રાહુ દસમા ભાવમાં છે આપને પ્રમોશન થવાના યોગ પણ છે, પણ આપની પાછળ કોઈ પણ પ્રકારની રાજનીતિ ન થાય. એટલે કે આપણી પાસે ખૂબ જ મીઠી ભાષામાં કોઈ પણ ચર્ચા કરે, વાત કરે, પણ એ જ વ્યક્તિ હલાહલ હૃદયમ હલાહલ, એટલે કે હૃદયમાં ઝેર રાખીને કામ કરે, આપની પાછળ રાજનીતિ ન કરે, એની સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. આપને કોર્ટ કચેરીમાં ધક્કો ન ખાવો પડે, વિવાદમાં ન પડવું, મિત્રોના વિવાદમાં ન પડવું. આપને આપનું કાર્ય અને આપનો સ્વભાવ શાંત રાખવો અને એવું સાહસ ન કરવું. શેર બજારની અંદર મૂડીનું રોકાણ કરવું પણ ખૂબ જ સમજી વિચારીને કરવું, જેનાથી આપને આ પૈસા નુકસાનમાં જાય, આપનો બિઝનેસ હોય એમાં નુકસાન ન થાય, એની સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. રાહુ કેતુ સંગત દોષ કરાવવાથી ખોટા વ્યક્તિની સંગત દોષમાં આવી ન જાઓ અને આપનો બિઝનેસમાં નુકસાન ન થાય એની ખાસ કાળજી લેવાનો સમય છે. પંદર મે પછી તો ખૂબ જ કાળજી લેવી જોઈએ. સાથે આપના પતિ પત્નીના સંબંધોમાં કોઈ વહેમ ઉત્પન્ન ન થાય એની કાળજી લેવાનો સમય છે. પંદર મે પછી એક છ માસ આપને પતિ પત્ની વચ્ચે વિવાદ ન થાય, ઝઘડા ન થાય, જેની અસર બાળકો અને પરિવારમાં ન પડે. એટલે જો એ અસર થાય તો આપણા જીવનમાં નુકસાન થાય, એટલે એની કાળજી લેવાનો સમય છે. સાવધાન એટલા માટે કરું છું મિત્રો કે આપ સાવધાનીથી બચી શકશો, બચી શકશો તો નુકસાન નહીં થાય. હવે રાહુ ને કેતુ આપના જીવનમાં પ્રગતિ પણ કરાવશે અને ખાસ કરીને નુકસાનથી સંભાવનાની આપને બચી પણ જવું પડશે. હવે ઉપાય બતાવું છું કે આ ઉપાય કરવાથી આપના જીવનમાં રાહુ કેતુ સારું ફળ આપે. સૌથી પહેલા તો આપની જન્મકુંડળી બતાવી જે પણ રાહુ કેતુથી દોષ આવતા હોય એનું શાસ્ત્રોક્ત નિવારણ કરાવવું જોઈએ. સાથે બુધવારના દિવસે આપને શક્તિ પ્રમાણે લીલા રંગની વસ્તુનું દાન કરવું જોઈએ. પ્રતિ દિવસ સૂર્ય ભગવાનને જલ ચડાવો. પ્રતિ દિવસ ગાયત્રી મંત્રની બે માળા કરો. સાથે આપની જન્મકુંડળી બતાવી બુધનું રત્ન એટલે કે પન્ના પંચાંગ કર્મ કરીને ધારણ કરો. આપના જીવનમાં પરિવર્તન આવશે અને શુભ ફળની પ્રાપ્તિ થશે. મિત્રો, આવી જ જાણકારી તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ. મહાદેવ હર.